હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે નાના મોટા સૌને ભાવે એવી ખૂબ જ સુંદર મસાલા ભીંડીની રેસીપી લઈને આવ્યા છીએ. આ મસાલા ભીંડી બાળકોને આપણે લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. ઓફિસે જતા હોય અને ટિફિન લઈ જતા હોય તો આપણે ટિફિનમાં પણ આ મસાલા ભીંડી લઈ જઈ શકીએ છીએ. તો ચાલો આપણે જોઈએ. અહીં મેં ખૂબ જ સુંદર ભીંડાને ધોઈ અને કોરો કરી લીધો છે. ખૂબ જ તાજો અને લાંબો ભીંડો મેં લીધેલો છે. બંને બાજુથી કટ લઈ અને વચ્ચેથી આપણે ભીંડાને સુધારવાનો છે. ત્યારબાદ નાના નાના પીસ કરવાના છે. તમે અહીં જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કઈ રીતના મેં પીસ રેડી કર્યા છે. આવી રીતે આપણે બધો જ ભીંડો સુધારીને રેડી કરી લેવાનો છે. મેં અહીં બધો ભીંડો સુધારી લીધો છે. ત્યારબાદ આપણે ગેસ ઉપર પેન મૂકીશું. તેમાં મેં 4 ચમચા મોટા તેલ લીધું છે. હવે આપણે વઘાર કરીશું, જેમાં મેં રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને અડધી ચમચી હળદર પાવડર લીધો છે. તેમાં આપણે સુધારેલો બધો જ ભીંડો નાખી અને સરસ રીતે ચમચાના મદદથી આપણે હલાવી લઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અહીં મેં 1.5 ચમચી મરચું પાવડર લીધો છે. ફ્રેન્ડ્સ, તમને જેવું તીખું ગમતું હોય, મોડું ગમતું હોય એવી રીતે તમે મરચું પાવડર લઈ શકો છો. ત્યારબાદ અહીં 1 ચમચી હું ધાણા જીરું પાવડર નાખું છું. ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલો, ત્યારબાદ સિંગનો ભૂકો છે જે મેં શેકી અને રેડી કરી લીધો છે. 3 ચમચી આપણે સિંગનો ભૂકો નાખવાનો છે. 1 ચમચી આમચૂર પાવડર નાખવાનો છે. ફ્રેન્ડ્સ, આપણે મસાલા ભીંડી બનાવીએ છીએ એટલે ભીંડાને ભરવાનો નથી, ઉપરથી જ બધો મસાલો નાખવાનો છે અને બધો જ મસાલો ભીંડામાં કોટિંગ થઈ જાય એવી રીતે આપણે હલાવવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ખૂબ જ સરસ રીતે આપણો મસાલો ભીંડામાં કોટિંગ થઈ રહ્યો છે. આવી રીતે બધો જ ભીંડો સરસ રીતે કોટિંગ થઈ જાય ત્યારબાદ આપણે ગેસને ધીમો કરી નાખવાનો છે અને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે ચડવા દેવાનું છે. 10 મિનિટ પછી આપણે હવે ચેક કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો ભીંડો ખૂબ જ સરસ ચડીને રેડી થઈ ગયો છે અને આપણું તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો ત્યારબાદ આપણે અહીં 1 ચમચી ખાંડ નાખીશું. ખાંડ ન ખાતા હોય તો સાકર અથવા ગોળ પણ તમે નાખી શકો છો અને સ્વીટનેસ તમને ન નાખતા હોય તો તમે આ વસ્તુ સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે 5 મિનિટ માટે ભીંડાને ચડવા દેવાનો છે. હવે તમે જોઈ શકો ખૂબ જ સરસ ચડીને રેડી થઈ ગયો છે. તો અહીં આપણે 3 ચમચી એકદમ મોડું દહીં લેવાનું છે. ફ્રેન્ડ્સ, મસાલા ભીંડીની અંદર દહીં નાખવું ખૂબ જ જરૂરી છે. અહીં અમે ગેસ બંધ કરી દીધો છે અને ત્યારબાદ મેં દહીં નાખ્યું છે, કારણ કે ગેસ ચાલુ હશે તો આપણું દહીં ફાટી જશે, એટલે આપણે ગેસ બંધ કર્યા પછી જ આપણે દહીં નાખવાનું છે. અને જે મસાલા ભીંડીની અંદર સ્વાદ આવવાનો છે એ આ દહીંથી જ આવવાનો છે, એટલે દહીં નાખવું ખૂબ જ જરૂરી છે. તમે જોઈ શકો છો કે આપણું મસાલા ભીંડીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો એક પ્લેટમાં હવે આપણે મસાલા ભીંડીનું સબ્જી લઈ લીધી છે. આ સબ્જી આપણે રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, પરાઠા સાથે આપણે ખાઈ શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તો તમને જો મારા મસાલા ભીંડીની રેસીપી ગમી હોય તો મારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી સ્વામિનારાયણ.